રેડી.
મને તો તમને ખવડાવવાનું.
આપણા બ્લોકની શરૂઆત થઈ ગઈ છે અને પહેલી જ દિવસે તો ભાઈ રાખડી બાંધવા જિજ્ઞેશને અને આશીષને આવી ગઈ છે. અને આ સવાર સવારમાં હજી હું તો પણ નાયો પણ નથી, મારો બ્લોક મારે શરૂ કરવો પડ્યો કે ભાઈ જલ્દી ફટાફટ આવી જાઓ. ચાલો, અમારી રાખડી બાંધવા હાટુ બેન આવી ગઈ છે અને આજે બેનનો પવિત્ર દિવસ છે, રક્ષાબંધનનો દિવસ એટલે પવિત્ર દિવસ કહેવાય, એવો મસ્ત પવિત્ર દિવસ છે. અને અમારી દિવ્યા આવી ગઈ છે, અમારી લાડકી દીકરી જો અત્યારમાં આવીને બે ભાઈઓ, બંને ભાઈઓને રાખડી બાંધી દીધી છે. અને જો આપણે અત્યારે ચાલુમાં હજી નાયા નથી તો પણ આપણે જરીક બ્લોક લઈ લીધો છે. ઉઠી ગયા છીએ ને આપણે સૌથી પહેલા માતાજીની રાખડી આપણે બાંધી દઈએ, કેમ કે ભાઈ સવારના વાગ્યા છે 8, બરોબર? ને આપણે માતાજીને રાખડી બાંધી દઈએ, કેમ કે ફર્સ્ટ ક્લાસ અમારી દીદી બેન હવે તૈયાર બેર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. ને અમારા દીદી બેન તૈયાર થાય પછી જ માતાજીના મંદિરે રાખડી બંધાય અમારે. તો અમે દાદાને ને માતાજીને જો દીદીએ ટાચિકા ફોડી નાખ્યા છે બધાએ. ને હવે પછી ને આપણે ભાઈઓને બાંધવાની શરૂઆત કરશું. ને આ બ્લોકની અંદર ઠેઠ સુધી બને રહો. આજ આખો દિવસ રક્ષાબંધનનો બ્લોક આપણે આખો બનાવવાનો છે એ માટેનો, કેમ કે સૌથી પહેલા તમને માતાજીનો ભાગ જોવા મળશે. અને અમારા દીદીએ શરૂઆત કરી નાખી છે માતાજીને રક્ષા બાંધવાની, એટલે દાદાને, હનુમાન દાદાને, વાસડા દાદાને, કાળ ભૈરવ દાદાને અને મા ચામુંડા ભગવતી અમારી કુળદેવી. અને ભાઈ એ તો 18 વર્ણમાં પૂંજાય, એટલે માતાજીનું ચામુંડનું તો ઓલું ન થાય. પછી મા કાળિકા, બુટ ભવાની, ખોડિયાર, સિકોતેર, પઠાપીર, કાળ ભૈરવ બધાને આપણે માતાજી પાસે દુઆ માંગે કે મારા ભાઈ 365 દિવસ સારામાં સારા જાય અને બધાને શુભકામના ભાઈ રક્ષાબંધનની. આ બ્લોગ જે વ્યક્તિ જોવે છે, નિહાળે છે, બધાને રક્ષાબંધનની ભાઈ બહેનની શુભકામના. માતાજી ચામુંડ ભગવતી તમને બધાને 365 દિવસ. ને માતાજી પાસે હું એવી, લાલજીભાઈ ભુવા, હું એવી દુઆ માંગુ છું કે હે મા ચામુંડા, આપણા જે યુટ્યુબના જેટલા મેમ્બરો છે, જેટલો મારો બ્લોગ જે વ્યક્તિ જોવે છે, બધાને માતાજી રક્ષાબંધનમાં ખુશ રાખજે હંમેશાની માટે. જય માતાજી. જો ભાઈ મસ્ત રાખડી બાંધી રહી છે અમારા બેન, એકદમ ફર્સ્ટ ક્લાસ બાંધી દીધી છે જિજ્ઞેશને રાખડી. હવે જો ભાઈ આશીષનો વારો આવ્યો છે, બરોબર?
આશીષ તો કેટલી બેન હે તે જ નહીં સમજ પડતી. આશીષ, તારી કોણ લાડકી બેન હે તો કે બોલની.
ઊંઘમાં છે એ શું બોલે, બગા કાંઈ છે.
ને બેન હોય ને એ રક્ષાબંધન ભાઈને રાખડી બાંધે. રાખડી બાંધી ને જે ભાઈ દિવસ આરતી બારતી કરી ને હવે બંને ભાઈને મીઠા મોઢા કરાવશે બેન. ને આ આપણા બ્લોકની અંદર મૂકવાનો છે આજનો એક રક્ષાબંધનનો પવિત્ર આ દિવસ કે ભાઈ હરપલ કે લીએ બધાની યાદ રહે એ માટે આ આપણે એક યાદી બનાવવા પૂરતી આ બ્લોક બનાવીએ છીએ. અને આજનો રક્ષાબંધનનો બધાને શુભકામના. જેમ અમારી ઘરે રક્ષાબંધનનો તહેવાર છે એમ બધાની ઘરે ભાઈ બેન ભાઈનો પ્રેમ વધે અને રક્ષાબંધનની શુભ શુભ બધાને <clears throat> શુભકામના. કેમ ત્રણેય ભારુને કેમ છું? મસ્ત બાંધી દીધી છે ને? બે ભાઈને રાખડી બાંધી દીધી ને ત્રણે. જો અમારા આશીષને તો હજી નીંદર આવે છે, નીંદરમાંથી ઉઠાડીને રાખડી બાંધી છે. હજી નીંદર આવે છે? આખું તો ઊંચી કરતો જ નથી હો. ચાલો હવે મીઠા મોઢા કરાવી જો ફટાફટ. અત્યારે ખાલી મને એમને જો એ હાલો બે ભાઈ વના 100 100 રૂપિયા આપી જો બેનને.
ઓહો, રૂપિયા નહીં જુએ.
તો કેટલા જોવે?
500, 500.
500.
રોકડા જ માંગી લઈએ. ચાલો દુખાનો લો.
ઉભરે હરખો વ્યવસ્થિત રહે. ચાલો બેન જો હવે દુખણા લઈ લે છે.
એ કાળિયા ઠાકર, મારા ભાઈને હંમેશા ખુશ રાખજે, એના પગનું દુઃખ મને આપજે.
એ હા હા હા. લ્યો.
મારા ભાઈને હંમેશા ખુશ રાખજે.
ચાલો સરસ.
બેવ પગે લાગો.
હા. અઘરું તો ખાવાનું તો સારું હોય.
એક ભાઈ 400 આપ્યા ને એક ભાઈ 500 આપ્યા. આજે તો જલસા જ. ને મામાના છોકરાએ 200 આપ્યા, એટલે આપણે હે ને 1000 રૂપિયાનો લોસ પડી ગયો હે.
બેનને 1000-1200 રૂપિયા રોકડા થઈ ગયા છે ને આજ બેન ખુશ થઈ ગયા છે કે આપણે મેળ આવી ગયો કપડાનો એ કે. બરોબર? પછી પાછા
આ તો હંમેશા મારી સાથે લડ્યા જ કરે.
ગણતા નથી આવડતું એમ. જય વીર વછરાજ. તો આજ છે સવાર સવારમાં રક્ષાબંધનનો તહેવાર ને રક્ષાબંધનના તહેવાર માટે અમારા આશીષભાઈની બેન અત્યારે રાખડી બાંધવા માટે આવી ગઈ છે. જો અમારા આશીષભાઈનું મોઢું જ જો, વાહ. ને આ સ્કૂલમાં એક હારે બધા ભાઈ ભણી રહ્યા છે એટલે છે ને અમારા આશીષભાઈને તો રાખડીનો આજ કઈ એના કેટલી રાખડી હાથમાં આમ કીધું? આપણો વારો છે હમણાં. મારી બેન આવી ગઈ છે, બરોબર?
રક્ષા રક્ષા રાખી એવું તો બોલો.
એવું કાંઈ ન હોય બોલવાનું, રક્ષા રક્ષા રાખડી બાકડી.
પછી મારા પપ્પાની બે પાયલ બેન આવી ગયા છે, જુઓ તમે, રાખડી બાંધી રહી છે.
લાવો, મને આપી દે. લે બેટા. નહીં, આજ તો નહીં જ ખાઈ.
તો ખાવસ છું. મને આપે જ કોણ?
બસ, લઈ લે.
ગિફ્ટ આપો હવે.
ગિફ્ટ આપી દો. એટલે આજ ગિફ્ટ તો આપવી પડે હો. યા, બસ.
500 રાખડી કરી છે.
હામું તો જોવો, હામું જોવો ને.
મમ્મી લેવું કહા વિડિયો
તૂટી ગયા તો.
સવાર સવારમાં આપણે પણ આપણી બેન આવી ગઈ છે રાખડી બાંધવા માટે, તો આપણે પણ રાખડી બંધાવી દીધી છે મસ્ત. અને કેમ કે ભાઈ રાખડી છે ને એ એક ભાઈ બહેનનો તહેવાર છે અને ભાવ છે, તો આપણે પણ મસ્ત રાખડી બાંધી અને
લા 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 લા.
હવે આને છે ને તન્નુ ને પછી મારે હમણાં ઘડીકમાં પછી રાખડી બાંધી લેવા જોઈએ. અને આ ભાઈ બહેન ને કઈ નથી કેવું, પછી જોવો તમે.
લે હવે.
હા. અમારે તન્નુ એ ઝોપટ બોલાવી છે.
બસ હવે પણ.
હજી હવે રાખડી બાંધજે. એક એક.
એ કરે બબે ત્રણ ત્રણ ઠોકી દે ને પણ તું તારે. તો ભાઈ મારા હાળાના ઘરના મારા બેન આવ્યા હતા અને અમારા હાળો પણ હારે આવ્યા હતા. તો ભાઈ રાખડી બાંધીને કમ્પ્લીટ જો અહીંયા આવ્યા છે તહેવાર કરવા માટે, તો આપણે આજ તો એને કઈ કહેવાય નહીં, પણ કાલ હાળાનો વારો લેવો આપણે, બરોબર? તો હાળો શું કહે છે? હવે આપણા લોકો રાખડી બાંધીને પાછા રોકાતા નથી. આપણે તેને કીધું ભાઈ રોકાઈ જાવ, પણ રોકાવાનું ના પાડે છે, બરોબર?
જમવાનું મનાવતા નથી મારા.
હા ભાઈ, જમીન જાય એટલે રોકાઈ જાવ ને. હાલો તો જય માતાજી, જય વીર વછરાજ. જો આજે રક્ષાબંધનનો તહેવાર છે ને, અમે બંને માણસ એના ભાઈને રાખડી બાંધવા માટે તૈયાર થઈ ગયા છે ને હવે એના ભાઈને મારા હાળાને એટલે રાખડી બાંધવા જવાનું છે. એ લોકો આવીને અહીંયા રાખડી બાંધીને વહી ગયા છે ને અમારે હવે જવાનો ટાઈમ. જો ભાઈ આપણને એની બેન, મારી બેન આવીને મને રાખડી બાંધી ગઈ છે. હવે જવાનું છે મારા હાળાને ઘરે, એટલે એના ભાઈની ઘરે રાખડી બાંધવા માટે. અને આજનો બ્લોકની અંદર આપણે આખો બ્લોક રાખડીનો જ બનાવવાનો છે ખાસ કરીને, તો બરોબર. તો હવે તૈયાર થઈ ગયા છે રાખડી બાંધવા માટે ને અમે બંને માણસ આગળ ગાડી લઈને જવાના છીએ. જો આપણે ગાડી અહીંયા પડી છે ને ટુ વ્હીલર અહીંયા છે, બરોબર? એટલે બે ગાડીઓ આપણે લઈ જવાની છે, જે સારી લાગી ગાડી લઈને જવાનું મારા હાળાની ઘરે અને એના ભાઈને રાખડી બાંધી જવાનું. મારે ઈચ્છા એવી છે કે હજારક રૂપિયા લઈ આવવા છે, પણ હવે નાથી હું આપે, કેટલા આપશે? હે?
શું ખબર હવે.
1000 તો આપે જ ને.
અરે બે ભાઈ છે.
એવું. બીજા કેટલા કેટલા ભાઈને તું રાખડી બાંધે?
ચાર ભાઈ ને.
ઓ, કોણ કોણ? નામ તો બોલ જરીક.
એક મહેશભાઈ, એક ભરતભાઈ, એક ટિન્યાભાઈ ને એક અખિલેશભાઈ.
એવું.
સરસ. એના ચાર હા ચાલો, આજ તો બધા છોકરા એમ કે છે કે મામાના ઘરે જવાના, એના ચારે ચાર ભાઈના નામ આપી દીધા ભાઈ, ને એ ચારે ચાર ભાઈ પાસે હજાર હજાર લઈ લીધા.
ચાલો મામાના ઘરે જવાના.
આપણો આજ રક્ષાબંધન થઈ જાય. તો ત્યાં સુધી જય માતાજી, રક્ષાબંધનની બધાને શુભકામના. અમે જતા હતા મારા હાળાના ઘરે રાખડી બાંધવા હતા, એના મામાજીનો છોકરો, મારા મામાજીનો છોકરો રસ્તામાં મળી ગયો, એટલે કીધું કે હવે બેન તું અહીંયા રસ્તામાં જ મને રાખડી બાંધી દે, હવે મારે ઘરે નથી આવવું. તો એની બેનને તો ના ભાઈ સંજયને તો રસ્તામાં બાંધી દીધી ને પછી પૂગી જાય અમે ભરત પાસે, મારા હાડા પાસે. ત્યાં એની બેન રાખડી બાંધવા મળી, જો એને ઘરે ગયા હતા, બરોબર. અહીંથી અવાજ મારો બેક થઈ ગયો હતો, કેમ કે મારા હાડાને ઘરે ગયા ને ત્યાં ના કોને ખબર કે ચાર્જિંગ ઉતરી ગયું, કઈ ખબર ના પડી. અમારા ફોનનો માઇકનો અવાજ બેક થઈ ગયો, તો અવાજ ન આવ્યો. તો અહીંથી મારો પોતાનો અવાજ હું એડ કરું છું. આ બ્લોગ બહુ સારો બનાવવાનો હતો, પણ થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, તો એની વતી હું તમને બધાને માફી માંગુ છું યુટ્યુબ ફેમિલીને કે જય માતાજી. આ બ્લોગ આખો જોજો, જોયા લાયક છે. થોડોક જ અવાજ નથી, મારા હાળાના ઘરે ગયા ને ત્યાં સુધીનો જ અવાજ નથી. એ લોકોનો ઉત્સવ બહુ હતો બધાને કે ભાઈ આપણે બ્લોગ સારો બનાવવો છે, મસ્ત બનાવવો છે. તો બધાએ મારી યારે ફેમિલી બધું તૈયાર હતું ને પહેલી જ વાર મારા હાળાની ઘરે બ્લોગ બનાવતા હતા ને અવાજ ન આવ્યો. મારા હાળાનો એનો ઉત્સવ બહુ હતો. મારા હાળાને કીધું હાલો ભાઈ સાના રાખડી ફટાફટ બનાવો, અગર વારો પડી જાય અને થોડુંક ઢીલા કરો થોડાક. એટલે મેં એને કહી દીધું, એને બે એની બેને બેને રાખડી બાંધી દીધી. કેમ કે ભાભી રાખડી ને ભાઈ રાખડી બે હારે લઈને ગયા હતા, એટલે હવે બાંધી દીધી છે ફર્સ્ટ ક્લાસ, બરોબર. રાખડી બાંધીને કમ્પ્લીટ થઈ ગયા. તો હજી તો એ દાંત કાઢે છે, ભાભી રાખડી બાંધે છે ને દાંત કાઢે છે, બરોબર. પછી તો ભાઈ આમાં બધા મનોરંજન કરતા હતા અને આપણે કીધું ભાઈ ઝડપ રાખો જરીક, હાલો આપણે બીજે જવાનું છે, બરોબર. રાખડી બાંધતા વાર જ બહુ લગાડી ભાઈ, કેટલી વાર લગાડી આ લોકોની. હવે છે ને એક તો એક બાજુ છોકરા ખવડાવતા હતા હાર વાર, દેખીરો હતો, પણ આમાં કાંઈ આવ્યું નથી. જો હવે આખી આખી મીઠાઈ ખવડાવી દીધી છે, બરોબર. મારા હાળાને કીધું કે તમે જલ્દી ઢીલા કરો ભાઈ, તો એ તો જ વાટે છે. મારા હાળા પાકીટમાં હાથ નાખ્યો ને આપણા કાન ઊભા થઈ ગયા ફટાક દઈને, 1 2 3 4 5 6 7 નોટ ને 8. એટલે હવે અત્યારે એટલા આપી દે એટલે પૂરું થઈ જાય. આપણે આખું એના ભાઈ રક્ષાબંધન થઈ ગયું. અને જોઈ દો, હા લઈ લીધા આપણે ફર્સ્ટ ક્લાસ. કેમ પણ અહીંયા જો અવાજ હોત ને તો બહુ મજા આવે, પણ થોડોક અવાજ નથી એટલે માફી ચાહું છું. કેમ કે ભાઈ આની અંદર મજા આવે એવો વિડીયો બનાવ્યો હતો ને એમાં આવી ગયા મારા હાળી દેહમાંથી રાખડી બાંધવા આવ્યા હતા, એ પણ એના ભાઈને રાખડી બાંધવા આવ્યા હતા. ને હવે અહીંયા હાચમ આઈટમ સુધી રોકવાના છે, તો આપણે નેક્સ્ટ બ્લોકમાં મારા હાળીનો પણ અવાજ આપણે લેશું ને એનો અવાજ પણ હું તમને બતાવીશ. કેમ કે એ છે ને ભાઈ પાલ હેબત પર ધોલેરા ના હારે છે અને દેહમાંથી અહીં રક્ષાબંધન એના ભાઈને રાખડી બાંધવા આવ્યા હતા. તો કેમ કે ભાઈ ભાઈ બહેનનો તહેવાર છે એટલે અતૂટ બંધન કહેવાય, એટલે રાખડી તો બાંધવી જ પડે. તો એ આવ્યા હતા ને એ ખુશ બહુ હતા કે ભાઈ મારો પટેલ તમે બ્લોગ બનાવો, પણ એનો પણ બ્લોગ બનાવ્યો હતો આપણે. અને એ સમયે કેમ કે અવાજ હોત ને તો તમને સાંભળવા મળતી કેવું બોલે છે, શું બોલે છે બધું, પણ અત્યારે અવાજ નહોતો એને કારણે થોડીક મિસ્ટેક થઈ ગઈ છે. તો એની વતી હું તમને વારંવાર કહું છું કે માફી જો. અને આ લોકો બધા મનોરંજનને ચડી ગયા હતા. અને પછી તો ભાઈ મનોરંજન મેં કીધું ઉતાવળ રાખો ભાઈ, થોડીક ઉતાવળ રાખો, બે ત્રણ ઘરે જવાનું છે. આ જો મારા હાહુ છે, મારા હાહુ પહેલી જ વાર મારી વિડીયોની અંદર હતા ને મેં એને હરખથી લીધા હતા. મેં કીધું ભાઈ આજે મારા ઘરનો જ બ્લોગ બનાવવો છે, ફેમિલી સાથે જ બનાવવો છે. આ મારા હાળાના ઘરના છે. એ કે ભાઈ ઉભા રહ્યો, એ કે ચા પીધા વગર આજ ના જવાય, ચા પીને જ જાવ. અને બપોરે જમવાનું અહીંયા છે. મેં કીધું બેન આજ નહીં કાલે, કેમ કે મારે બે ત્રણ ઠેકાણે ફરવાનું છે. એટલે આવું બધું ચાલતું હતું. ને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ ને બધા યુટ્યુબ ફેમિલીના રક્ષાબંધનની શુભ શુભકામના છે. રક્ષાબંધનનો આપણે બ્લોગ બનાવ્યો છે ને એ બ્લોગ આપણે અપલોડ કરવાના છીએ. એટલે આપણે ભાગ 1 ને ભાગ 2 આજ ભાગ મૂકવાનો છે ને એ પહેલો ભાગ, ને પછી મૂકશું વાહમાં બીજો એક ભાગ મૂકવાનો છે, કેમ કે બ્લોક મોટો થઈ ગયો છે એટલે આપણે ભાગ 2 મૂકી દેવાના છે, ભાગ 1 ને ભાગ 2. તો આજનો પહેલો બ્લોક મૂકું છું. સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરી દેજો અને આપણી ચેનલમાં જોડાઓ તો સપોર્ટ.